જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. ચાલો, અમારા વિડીયામાં સ્વાગત છે. અહીંયા ભાત ચડે છે ને દાળ વઘારાઈ ગઈ છે. કિશન ગયો છે પાણી લેવા, કે કે અહીંનું પાણી છે ને થોડું ગંદુ આવતું હતું, કે કે પાણી બંધ થઈ ગયું હતું ને બીજું પાણી છે ને લેવા ગયો છે, કે કે આ પાણી ના વપરાય, ખબર ને, બહુ ગંદુ પાણી હતું એટલે. તો અહીંયા ભાત ચડે છે, દાળ થઈ ગઈ છે ને કિશનભાઈ નાસ્તો કરી લીધો છે. હું ગઈ હતી સ્વિમિંગમાં, બહુ મજા આવી સ્વિમિંગમાં ને વેધર એટલું મસ્ત બ્યુટીફુલ છે. અત્યારે વાગ્યા છે ત્રણ થવા આવ્યા છે. બહુ જ સરસ તડકો છે, લુક લાઈક ઇન્ડિયા, એનો ઇન્ડિયા જેવો તડકો છે અહીંયા. મસ્તનું છે વેધર. અમારા નેબર્સ છે ને બારે ગયા લાગે છે. આ નેબર્સ અહીંયા છે હજી, પણ આ બાજુના નેબર્સ છે ને એ બારે ગયા છે. આ નેબર્સ હજી છે, પેલી બાજુના બારે ગયા છે. સાંજે આવશે, અમે સાંજે મળીશું, બરાબર. હજી કપડાં ધોવાના બાકી છે, કપડાં ધોઈ લઈએ, કેમ કે એક વખત તો કિશન લોન્ડ્રીમાં કપડાં ધોઈ આવ્યો, કે કે ખબર નહીં અમારા તો કપડાં એટલા બધા નીકળે, વાત જવા દો. પણ અમારા બહુ બધા કપડાં નીકળે. ઝેણી નથી, નકર તો છે ને એકદમ ફાઇન દાળ છે ને ઝેરાઈ જાય, પણ કંઈ વાંધો નહીં, બરાબર ને. અહીંયા ભાત ચડવા એવા છે, એક મિનિટ જોઈ લો. હમ જરાક વાર છે. મને છે ને કાચો રાઈસ ના ભાવે, મારા દીકરાને ભાવે કાચો રાઈસ. I think ધીરું કરી નાખું. કા આ ગેસ કુકર છે ને મને ફાવતું નથી, એવું થાય છે. પાણી છે નહીં, બરાબર. ગેસ કુકર મને ફાવતું નથી. ચડી તો ગયા છે, જરાક ચડવા દો ને પછી પાણી કાઢી લઉં. અમે રહ્યા ઇન્ડિયન, એટલે અમે ઇન્ડિયન સ્ટાઇલ કુકિંગ બનાવીએ. એટલે હજી બાકી છે કે કે લોટ બાંધવાનો બાકી છે, એટલા માટે. યા પણ જો ચકલા અમારી પાછળ પાછળ આવે છે, ચકલાઓને બહુ ગમે છે અમારી ઘરે. અહીંયા મારા કપડાં સુકાઈ ગયા છે, સૂકવી દીધા છે કપડાં અમે. ચાલો, અમારી રોટલી બની ગઈ છે. અમે રોટલી આવી રીતે સોસપેનમાં બનાવીએ છીએ, કેમ કે હું છે ને તવી લઈ આવતા ભૂલી ગઈ, એટલે કે I think વજન પણ વધી ગયો હતો ને બહુ વજનવાળી છે મારી પાસે તવી, એટલે વજન વજન બહુ ના થઈ જાય ને એટલા માટે હું સોસપેનમાં આવી રીતે રોટલી બનાવું છું. તમારે બનાવવી હોય ને તો આવી રીતે શીખજો ને. રોટલી બેન આપણે ફૂલાવી લઈએ, સાચી વાત હે ને.
ચાલો, રોટલી આપણે ફૂલાવીએ. રોટલી બેનને ફૂલશે. રોટલી બેન, તમે મારું સાંભળવાના? હે રોટલી બેન? એટલે સાંભળ્યું તો છે અમારું રોટલી બેને. શું વાત છે, હે? રોટલી બેને અમારી વાત સાંભળી લીધી, હે ને? અહીંયા ભગવાને થાળ પણ ધરાવી દીધો છે મસ્તનો. ઠાકોરજીને આજે દાળ ભાત આપ્યા છે, રોટલીને પાણી. આજે સિમ્પલ થાળ ભગવાને ધરાવ્યો છે. સાચી વાત. આ છેલ્લી રોટલી હતી ને રોટલી બેન ફૂલી પણ ગયા છે. શું વાત છે! અહીંયા રોટલી થઈ પણ ગઈ છે. અમે છે ને ઘી લઈ આવતા ભૂલી ગયા છે, પણ અમે બટર લગાવીએ છીએ, બરાબર, રોટલીમાં. સાચી વાત ને કે નહીં? ખોટી વાત? હે, ખોટી વાત કે હાથી? હા, સાચી વાત હો, નોટ ખોટી વાત. ચાલો, રોટલી ફૂલી ગયા છે. રોટલી ફૂલી ગયા, રોટલી બેન ફૂલી ગયા હો. આપણે નવું નામ પાડ્યું છે રોટલી બેનનું, રોટલી બેન. કે કે આપણે રિસ્પેક્ટ આપવી જોઈએ ને, અન્નપૂર્ણા માને રિસ્પેક્ટ આપવી જોઈએ ને આપણે, એટલે અમે રોટલી બેન કહીએ છીએ. હવે શું વાત છે, હે? આજે અહીંયા અમારા કપડાં સુકાઈ ગયા છે. અહીંયા કિશનભાઈના આ જોગિંગ બોટમ ધોઈને સૂકવી દીધા છે. મસ્ત કપડાં સુકાઈ છે. અહીંયા મારા નેબર્સના પણ કપડાં સુકાય છે. આ બાજુ નેબર્સ હજી આવ્યા નથી ફરીને, અમે કાલે જવાના. અહીંયા ભગવાનનો થાળ પણ ધરાવી દીધો છે ઠાકોરજીને. ઓકે, ચાલો હવે અહીંયા બંધ કરીએ ગેસને ને અમે જમી લઈએ, બરાબર? જય સ્વામિનારાયણ. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.